આમોદ પાલિકાએ બાંધકામ વિભાગની પરમિશન વગર કોમર્શિયલ શોપિંગનું બાંધકામ કરનારા માલિકોને નોટીસ ફટકારી. પચાસથી વધુ શોપિંગ માલિકોને નોટીસ ફટકારી સાત દિવસમાં ખુલાસો આપવા મુદત આપી. આમોદ પાલિકા દ્વારા વગર પરવાનગીએ કોમર્શિયલ શોપિંગ બાંધનારા માલિકોને નોટીસ ફટકારી સાત દિવસમાં ખુલાસો આપતા મુદત આપી હોવાનું જાણવા મળ્યું, જેમાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનોની બિલ્ડિંગોનો પણ સકંજામાં આવી ગયા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આમોદ પાલિકાની કડક કાર્યવાહીથી શોપિંગ માલિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. કેટલાક શોપિંગ માલિકોને નોટિસ સ્વીકારવાની મનાઈ કરી દેતા પાલિકાના કર્મચારીઓએ શોપિંગ ઉપર નોટિસ ચિપકાવી દીધી હોવાનું જાણવા મળ્યું છે. આમોદ નગરમાં ઠેર ઠેર નવા નવા શોપિંગો બિલાડીના ટોપની જેમ વધી ગયા છે, પરંતુ શોપિંગ માલિકો દ્વારા આમોદ પાલિકાના બાંધકામ વિભાગની દરાર અવગણના કરી આમોદ પાલિકાની બાંધકામ વિભાગની પરમિશન લેવામાં નહીં આવતા આવા કથિત ગેરકાયદેસર ઊભા કરાયેલા બિલ્ડિંગ અને શોપિંગો માટે આમોદ પાલિકાએ લાલ આંખ કરી છે અને બિલ્ડિંગો અને શોપિંગના માલિકોને નોટિસ ફટકારી આમોદ પાલિકાના બાંધકામ શાખાની પરવાનગી લેવાની તાકીદ કરવામાં આવી છે. દિન સાતમાં આમોદના બાંધકામ વિભાગને સાવધિક સાધનિક પુરાવા રજૂ કરવામાં નહીં આવે તો કડક કાર્યવાહી કરવાની ચીમકી પણ આમોદ પાલિકાએ શોપિંગ માલિકોને આપી દીધી છે. જેથી આમોદના કથિત ગેરકાયદેસર રીતે પાલિકાના બાંધકામ વિભાગની પરમિશન લીધા વિના શોપિંગો બનાવી દેનારા માલિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Reporter Avi Saiyed, Tahelka News, Amod.